શ્રી લાલ બહાદુર શાસ્ત્રી પ્રાથમિક શાળા નં.25, બોટાદમાં શિક્ષક દિનની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. શ્રી લાલ બહાદુર શાસ્ત્રી પ્રાથમિક શાળા નં.25, બોટાદમાં શિક્ષક દિનની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. શ્રી લાલ બહાદુર શાસ્ત્રી પ્રાથમિક શાળા નં.25, બોટાદમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં બાલવાટિકા તથા ધોરણ 1થી 8માં બાળકો અલગ અલગ વિષયના શિક્ષક બન્યા હતા. વિદ્યાર્થીઓમાંથી આચાર્ય તરીકે સાહિલભાઈ કુરેશી અને ઉપાચાર્ય તરીકે ગોપીબેન કઠેકિયા એ સુંદર કામગીરી બજાવી હતી. અંતમાં દરેક બાળ શિક્ષકોએ પોતાના એક દિવસના શિક્ષક તરીકેના અનુભવો વર્ણવ્યા હતા. આચાર્ય બનેલા વિદ્યાર્થીઓએ પણ પોતાના અનુભવો રજૂ કર્યા હતા. શાળાના આચાર્ય હરેશભાઈ ભોજક એ શિક્ષક દિનનો મહિમા સમજાવી કાર્યક્રમમાં ભાગ લીધેલ તમામ બાળ શિક્ષકોને અને સુંદર આયોજન બદલ તમામ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા.